નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં સ્વાગત છે. મિત્રો, રવિવાર છે, રવિવાર આવે છે આપણો સન્ડે કોમેન્ટ બોક્સનો વિડીયો. તો સન્ડે કોમેન્ટ બોક્સના 170માં એપિસોડમાં સ્વાગત કરું છું, જ્યાં તમે સવાલ પૂછેલા હશે એમાં જવાબ આપવાની જરૂર ટ્રાય કરીશ. એના પહેલા જો મિત્રો તમને ચેનલ સારી લાગતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં એક ટેલિગ્રામ ચેનલની લિંક મળી જશે, ટેલિગ્રામમાં જોડી લેજો. ભરતીને રિલેટેડ નાની મોટી અપડેટ ત્યાં મળતી રહેતી હોય છે એટલા માટે. તો ચાલો જોઈએ કેવા સવાલ છે અને કેવા જવાબ મળે છે. તો પહેલો સવાલ છે, સારિકા ભાભોર લખે છે કે તલાટીની નોકરી સમયે જાતિ ખરાઈ કરાવી દીધી હોય તો તે જાતિ ખરાઈનું સર્ટિફિકેટ ભરતીમાં રજૂ કરી શકાય? સર, જવાબ આપવા વિનંતી. તો હા, તમે જ્યારે બી જિલ્લા પસંદગી કરવા માટે જાઓ છો ત્યારે જે તમને ઓફિશિયલ વેબસાઇટ ઉપર જે ફોર્મ આપેલું છે, ફોર્મને ડાઉનલોડ કરી પ્રિન્ટ આઉટ કાઢીને એમાં તમારી વિગત ભરી અને બાકીના જેટલા પણ જરૂરી ડોક્યુમેન્ટ છે એ પણ સાથે જોડી દેજો. અને આ તમે જે જાતિ ખરાઈ અંગેનું પ્રમાણપત્ર તમે કઢાવેલું છે અથવા તો થઈ ગયેલું છે એને પણ સાથે જોડી દેજો, જેથી તમારે કોઈ આગળ કોઈ ઇસ્યુ આવે નહીં અને આગળ મતલબ મેજર કોઈ પ્રોબ્લેમ થાય નહીં. ખાલી જાતિ ખરા અંગેનું ડોક્યુમેન્ટ નહીં મૂકતા, બીજા પણ ડોક્યુમેન્ટ મૂકજો, જેથી કદાચ એ લોકોને માંગવાની અથવા તો જરૂર પડે છે તેવા સંજોગોમાં છે એમાંથી એ લોકો જોઈ શકે છે એટલા માટે. બાકી આમાં કોઈ મેજર ઇસ્યુ નથી, ચાલી જતું હોય છે. ત્યારબાદ નેક્સ્ટ સવાલ છે, ઝાલા મીનાબેન લખે છે કે નમસ્કાર સર, મારું ગામ ખેડા જિલ્લાની બોર્ડર પર છે, તો હું ખેડા અને તેની પાસેના મહીસાગર એમ બંને જિલ્લાની જે જે શાળાઓ નજીકની હોય તેમ તેમ શાળા પસંદગી ક્રમ બંને જિલ્લાની શાળાઓને એક પછી એક આપી શકાય કે એક જિલ્લાની પસંદ કર્યા બાદ જ બીજા જિલ્લાની શાળાઓ પસંદ કરી શકાય? પ્લીઝ જણાવશો. તો જો હમણાં જે સરકારી 11-12ની જે શાળા પસંદગી થઈ ગઈ હતી એની જે પ્રોસેસ આવી હતી એના આધારે જો તમને વાત કરવામાં આવે તો એમાં જે વસ્તુ બની હતી એ પ્રમાણે કહું તો એની અંદર છે તમારે કોઈ પણ એક જિલ્લો પસંદ કરશો તો એની શાળાઓ અને ત્યારબાદ બીજો જિલ્લો એ રીતની મોસ્ટ ઓફ બનતું હતું. એવું નહોતું બનતું કે તમે એક જિલ્લાની એક શાળા પસંદ કરી, પછી બીજા જિલ્લાની કોઈ પણ બે ત્રણ શાળા પસંદ કરી, પછી પાછા જૂના જિલ્લાની એક શાળા પાછી પસંદ કરી, એવી રીતના એમાં નહોતું થતું, આવું મેં જોયેલું હતું. તો એના કારણે જો તમે એના આધારે તમને જો કહેવામાં આવે તો તમારે છે કોઈ પણ એક જિલ્લો પસંદ કર્યા બાદ એની શાળાઓ મતલબ એની બધી શાળાઓ, ત્યારબાદ બીજા જિલ્લાની બધી શાળાઓ, આ રીતના ક્રમમાં તમારે ગોઠવવાની થતી હોય છે. આવું જે 11-12ની સરકારી શાળાની પસંદગી આવી હતી એના આધાર પર તમને હું જણાવું છું. ત્યારબાદ આગળનો સવાલ છે, હેમુ એજ્યુકેશન લખે છે કે સર નમસ્કાર, સર જો કોઈને ગ્રાન્ટેડમાં જોબ મળે છે તો શું તે સરકારી ટીચરની જેમ 5 વર્ષ પછી જીઈએસ ક્લાસ 2ની એક્ઝામ માટે ક્વોલિફાઈડ કહેવાય? તો હા, તમે છે જીપીએસસી દ્વારા જે એક્ઝામ લેવાતી હોય છે જીઈએસ 2 એટલે કે ક્લાસ 2 જે લેવાય છે એ એક્ઝામ માટે તમે છે એ ક્વોલિફાય જ કહેવાશો, તમે પણ આપી શકો છો. માત્ર ને માત્ર તમે જે ખાતાકીય એક્ઝામ આવે છે તો ખાતાકીય એક્ઝામ તમે નથી આપી શકતા. બાકી જીપીએસસી દ્વારા લેવાતી એક્ઝામ છે કે કોઈ અધર એક્ઝામ છે એ બધી એક્ઝામો તમે આપવા માટે છે લાયક બનતા હોવ છો. ત્યારબાદ આગળનો સવાલ છે, જિજ્ઞા રામ લખે છે કે સર 1થી 5માં જનરલની જે સીટ બાકી વધે એ સીટ કેટેગરીમાં કન્વર્ટ કરી શકે એન્ડ વેટિંગ રાઉન્ડ 1થી 5નો આવશે? જો કચ્છમાં લઈ લીધું હોય અને પછી વેટિંગ રાઉન્ડમાં કોમન ભરતીમાં વારો આવી જાય તો કોઈ બોન્ડ ભરવો પડે? પ્લીઝ સર રિપ્લાય કરજો. તો પહેલા સવાલની વાત કરવામાં આવે તો સીટ છે કન્વર્ટ નથી થતી.
જનરલની સીટ હોય છે કે કેટેગરીની સીટ હોય છે, એ એઝ it is એમનામ જ ખાલી રહે છે, કેરી ફોરવર્ડ થાય છે નેક્સ્ટ ભરતી સુધી, એટલે કે નેક્સ્ટ ભરતીમાં. જો એને કન્વર્ટ કરવામાં આવે તો રોસ્ટરમાં છે એ પ્રોબ્લેમ થઈ શકે, એટલા માટે કન્વર્ટ કરી શકતા નથી કે કન્વર્ટ થતી નથી. રહી વાત 1થી 5ના વેટિંગ રાઉન્ડની, તો આખી 1થી 5ની જિલ્લા પસંદગીની પ્રોસેસ જ રદ કરી નાખી છે. ગઈકાલના સમાચાર આવ્યા છે, મેં વિડીયો પણ બનાવ્યો હતો કે આખી જિલ્લા પસંદગીની પ્રોસેસ જ રદ કરી નાખી છે. નવેસરથી નવું ટાઈમ ટેબલ છે જાહેર કરવામાં આવશે ને એમાં થોડોક સમય લાગશે. હવે તો 1થી 5નું તો વેટિંગની વાત ભૂલી જાઓ. અને રહી વાત ત્રીજા સવાલની કે બોન્ડ બાબતે, તો કચ્છ ભરતીમાં તમે લાગો છો અને તમે કોમન ભરતીમાં પણ લાગો છો અને તમે એમાં જવા માંગતા છો કે એ ટાઈપનું હોય તો જો સમાન કેડર આવે છે, તો યાદ રાખજો હંમેશા સમાન કેડર હોય છે તો તમે બોન્ડ ભરવા માટે લાયક બનતા હોવ જ છો. 1થી 5માંથી 1થી 5માં જાઓ કે 6થી 8માંથી 6થી 8માં જાઓ, 9થી 10માંથી 9થી 10માં જાઓ કે 11થી 12માં 11થી 12માં જાઓ છો તો તમે છે બોન્ડ ભરવા માટે લાયક બનો છો, એટલે કે તમારે બોન્ડ ભરવો પડે છે. સમાન કેડર માટે, સમાન સંવર્ગ માટે બોન્ડનો નિયમ રહેલો છે. ત્યારબાદ આગળનો સવાલ છે, કિંજલ ગોસ્વામી લખે છે કે સર, હું એસઈબીસી કેટેગરીની છું, મારો 1થી 5માં નંબર લાગશે. ગમે ત્યારે એસઈબીસીની ખરાઈ કરવાનો આવશે, એમાં ફાધર સાઈડના ડોક્યુમેન્ટ માંગે છે, પણ મારી મમ્મીના ડાયવોર્સ થયેલા છે તો મારી પાસે ફાધર સાઈડનું કોઈ સર્ટિફિકેટ નથી, તો ખરાઈ કેવી રીતે થાય? આજ સુધી નોન ક્રિમિનલ સર્ટી પણ મધરની ઇન્કમ પરથી જ કઢાવ્યું છે, સાચી સલાહ આપવા વિનંતી. તો બેન, તમારા કિસ્સામાં પણ કોઈ મેજર ઇસ્યુ છે નહીં, સિમ્પલ છે. તમારું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે, તમારી મમ્મીની આવક ઉપર અને મમ્મીના જે તે દાખલાના આધારે તમે કઢાવેલું હશે. તો જ્યારે બી જાતિના ખરાઈ માટે પ્રોસેસ કરવાની થાય છે તો તમે જે ફોર્મ છે એ ફોર્મ ભરી લો, એની સાથે તમારા મમ્મીના જેટલા પણ ડોક્યુમેન્ટ હોય છે બધા એની સાથે જોડી દો. જેમ કે જાતિનો દાખલો હોય છે કે અધર કોઈ પણ ડોક્યુમેન્ટ છે મમ્મીને લઈને, એ બધા એમાં જોડી દો. અને સાથોસાથ તમારા મમ્મીનું જે ડાયવોર્સ થયેલું છે તો એનું જે સર્ટિફિકેટ હોય છે એને પણ એની સાથે જોડી દો, જેથી આગળ જતા કોઈ ઇસ્યુ આવે નહીં, એટલે કોઈ પ્રોબ્લેમ જેવી ખાસ વસ્તુ છે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે, કિરણ કુમાર બારિયા લખે છે કે સર, સરકારી ઉચ્ચતર માધ્યમિકમાં ફરીવાર શાળા પસંદગી આવી શકવાની સંભાવના કેટલી અને જો આવે તો કેટલા દિવસમાં? આ સંભાવનાની વાતની ભાઈ, સંભાવના પૂરેપૂરી જ છે. રીચોઇસની માટેની પ્રોસેસ થવાની છે અને રીચોઇસ આવશે તે અને કન્ફર્મ છે, બરાબર. અને કેટલા દિવસમાં આવશે તો એના માટે વાત કરવામાં આવે તો આવનારા વીકની અંદર છે એ રીચોઇસની પ્રોસેસ શરૂ થઈ જવાની છે 11-12 ઉચ્ચતર માધ્યમિકની અંદર, અને સાથોસાથ ગ્રાન્ટેડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકની પણ પ્રોસેસ સાથોસાથ લગભગ શરૂ થઈ જશે આવતા વીકની અંદર જ તે. મતલબ કન્ફર્મ જ છે, રીચોઇસ આવશે. જે જૂના જિલ્લા પસંદ કરેલા હતા તમને શાળા ફાળવણી કરી દેવામાં આવેલી છે, એ પણ રદ થઈ છે, અને સાથોસાથ 1થી 5ની પણ જિલ્લા પસંદગી છે એમને પણ રદ કરી દેવામાં આવેલી છે. ત્યારબાદ આગળના સવાલની વાત કરીએ તો જાનકી ગઢવી લખે છે કે અનામત અને જનરલ બાબતે હાયરમાં જે તર્ક વિતર્ક ચાલે છે એમાં કોઈ નવીનતા આવી શકે કે કઈ તર્ક વિતર્કની વાત કરો છો એનો આઈડિયા મને નથી, પણ જો અનામત અને જનરલ બાબતની જો વાત કરતા હો અને જે સીટ બાબતે વાત કરતા હો છો પસંદગી બાબતની, તો જે પ્રોસેસ થવાની છે, જે પસંદગી થવાની છે, જે રીચોઇસની હમણાં જે વાત કરી જસ્ટ, તો એ રીચોઇસમાં પણ સેમ એ જ વસ્તુ આવશે. જનરલ પ્લસ કેટેગરી તમારે ચોઇસ કરવાની થશે, પણ 3 ગણા ઉમેદવારો મૂકવાના છે, જેથી કોઈ મેજર એમાં ઇસ્યુ રહેશે નહીં. બધા ઉમેદવારો એટલે કે જેટલા પણ જગ્યા હશે એટલા ઉમેદવારોને ફાયદો, એટલે કે એને જગ્યા મળવાની સંભાવના એમાં રહેશે તે, એટલે એ બાબતે કોઈ ખાસ પ્રોબ્લેમ છે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે, તેજસ પરમાર લખે છે કે 11-12 સરકારીના ઓર્ડર ક્યારે આવશે? આ જ બધા સવાલ હતા. જો આખી વસ્તુ તમને સમજાવું છું. હવે પ્રોસેસ છે ને વ્યવસ્થિત ચાલી હોત તો તમારે જૂન મહિનામાં છે એ ઓર્ડર થઈ ગયા હોત, તમે શાળામાં ખુલતા સત્રે છે હાજર પણ થઈ ગયા હોત. 11, 12, 9, 10 બધા ઓલમોસ્ટ પતી જાય એમ હતું, પણ સિચ્યુએશન બધી છે એ વર્સ્ટ થઈ ગઈ, ખરાબ થવા લાગી, પ્રોબ્લેમ બધા ઊભા થવા લાગ્યા. FML જેવું એક ગણા ઉમેદવારોના એવું શાળા પસંદગી થઈ એને પણ રદ કરવામાં આવી. આ બધી પ્રોસેસ જે કંઈ પણ થઈ, એ બધી જે પ્રોબ્લેમો થઈ એને કારણે સમય ખેંચાઈ ગયો અને હવે જે નવી શાળા પસંદગી થવાની છે એ આવતા વીકની અંદર છે, એ સોમ મંગળ સુધીમાં છે, મોસ્ટ ઓફ મંગળવાર સુધીમાં તો ફાઇનલ જેવું જ દેખાય છે ને એવી અપડેટ જ છે કે મંગળવારે છે એ તમારી શાળા પસંદગીની સૂચનાઓ અને પ્રોસેસ શરૂ થઈ જવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. 11, 12 ઉચ્ચતર માધ્યમિકની વાત કરું છું તો આવતા વીકની અંદર એ પ્રોસેસ શરૂ થઈ જશે. તો આ બધી વસ્તુ હજી સિચ્યુએશન જોતા જોવા જઈએ તો તમે છે જૂન મહિના તો ગમે ત્યારે છે જૂન મહિનામાં તમે ઓર્ડરની વાત તો પકડી શકો છો. કેમ કે અત્યારની જે પ્રોસેસ છે એ તમારી આચારસંહિતાને કારણે છે, ખાલી પ્રોસેસ થશે, તમને નિમણૂક હુકમ નહીં આપવામાં આવે, કેમ કે આચારસંહિતા છે, નિમણૂક હુકમ ન આપી શકાય. તો જ્યારે બી આચારસંહિતા પૂરી થશે ત્યારબાદના સમયમાં તમે છે નિમણૂક હુકમની આશા રાખી શકો છો, મતલબ કે જૂન એન્ડ, જૂન એન્ડમાં છે આચારસંહિતા આસપાસ, મતલબ એ આસપાસ પૂરી થાય છે, તો જૂન અને જુલાઈના ફર્સ્ટ વીક સુધીમાં તમે છે થોડીક આશા રાખી શકો કે તમને ઓર્ડર મળી શકે. ત્યાં સુધી તો ખાલી પ્રોસેસ જ બધી થશે. ત્યારબાદ આગળનો સવાલ છે, નવીન પટેલ લખે છે કે વિદ્યાસહાયક 1 થી 5 નો સેકન્ડ રાઉન્ડ ક્યારે આવી શકે? તો ભાઈ સેકન્ડ રાઉન્ડ નહીં આવે. આખી ભરતી પ્રક્રિયા જ એટલે કે જિલ્લા પસંદગી જે હતી એને જ આખી રદ કરી નાખી છે. નવેસરથી નવી પસંદગી આવવાની છે, નવેસરથી નવું ટાઈમ ટેબલ આવવાનું છે અને આ બધી પ્રોસેસમાં છે થોડોક સમય લાગશે. હવે 1 થી 5 રીતે જિલ્લા પસંદગીની જે ટીવાયના માર્ક્સ અને એફવાય એસવાય ટીવાયના માર્ક્સની જે ગણતરીમાં જે કાંઈ પણ પ્રોબ્લેમ થઈ હતી એને કારણે છે એ ભરતી પ્રક્રિયાની જે જિલ્લા પસંદગી હતી એ આખી જ રદ કરી નાખી છે. તો સિમ્પલ વસ્તુ છે, નવું ટાઈમ ટેબલ આવશે, નવું ટાઈમ ટેબલ આવતા થોડોક સમય લાગશે અને આ બધામાં છે જોતા મેં લાસ્ટ વીડિયો બનાવ્યો તેમાં પણ વાત કરી હતી કે ક્રમિક થવાની શક્યતા પૂરેપૂરી દેખાય છે અને અત્યારે તો સિચ્યુએશન એવી જ છે કે ભરતી હવે ક્રમિક જ થશે, ભલે થોડોક સમય લાગશે પણ ક્રમિક થશે અને ક્રમિક થાય છે તો જ ફાયદો છે ઉમેદવારો માટે. એક વસ્તુ કે વારંવાર કહું છું ને કહેવા માંગી શકતે કે ક્રમિક ભરતી જ્યારે બી થશે એ ઉમેદવારોને એમાં જ ફાયદો છે.
9, 11, 12, પછી 9, 10, પછી 6થી 8, પછી 1થી 5 થાય. તો આ રીતની જો ભરતી પ્રક્રિયા કરવામાં આવે તો ઉમેદવારોને છે એ ફાયદો વધારે થવાની શક્યતા રહેતી હોય છે અને જે રિપીટેશનવાળી પ્રોસેસ છે એ ઘણા ખરા અંશે છે એ ઓછી થઈ જતી હોય છે. તો કમી ખાશે એવું લાગે છે. અને વિદ્યા સહાયક માટે મેં કીધું એ મુજબ છે જિલ્લા પસંદગી રદ કરી નાખી છે, નવેસરથી નવો રાઉન્ડ આવશે, એટલે કે નવેસરથી જિલ્લા પસંદગીની પ્રોસેસની સૂચનાઓ મૂકવામાં આવશે. અને ત્યારબાદ એક છેલ્લો સવાલ છે એ ઘણા ખરા ઉમેદવારો પૂછતા રહેતા હોય છે, એ કંચન પરમાર લખે છે કે ઓલ્ડ ટાટ પાસની ભરતી થશે? જો આ સવાલ છે ને ઘણા ખરા ઉમેદવારો ઘણી વખત છે એ પર્સનલ પર કોન્ટેક્ટમાં આવીને પૂછતા હોય છે, મેસેજ થ્રુ, કોલ થ્રુ કે કોમેન્ટ થ્રુ પણ વારંવાર પૂછતા હોય છે. તો આ બધા માટે એક છેલ્લી વાર જવાબ આપી દઉં છું કે જૂની જે ટાટ પાસ હતી, ટાટ પાસ એટલે કે 9થી 12ની ભરતી માટે લાયકાતવાળી ટાટ પરીક્ષા, તો આજે ટાટ જૂની હતી એમની કોઈ જ ભરતી નહીં આવે. તમારી બધા જ સર્ટિફિકેટ જે અગાઉના જૂના હતા એ હવે છે એ એક્સપાયર થઈ ગયા છે. હવે આવું શા માટે? હવે અહીં પછી એવો પ્રશ્ન પણ આવશે તો 1થી 5 ને 6થી 8ની ભરતીમાં કેમ બધી જ માર્કશીટનો ઉલ્લેખ કરીને ભરતી આપવામાં આવી છે? તો બંનેની કારણ એક જ છે કે 9થી 12ની ભરતી, સોરી, પરીક્ષાની પદ્ધતિમાં છે ફેરફાર કરી દેવામાં આવ્યો છે. નવી સિસ્ટમથી નવી પરીક્ષા લેવાયેલી છે અને માર્ક્સ આધારિત ભરતી થઈ છે, એને કારણે છે જૂની ટાટની આમાં ગણતરી લીધી નથી, લેવાશે પણ નહીં, એ એક્સપાયર થઈ ગઈ છે. તો એ જૂની ટાટવાળા પાસવાળા જેટલા પણ ઉમેદવારો આશા રાખીને બેઠા હોય છે તો આશા નહીં રાખતા, એમની કોઈ પણ ભરતી આવશે નહીં. અને 1થી 5 કે 6થી 8ની ભરતીમાં જો જૂની ટેટ ગણેલી છે તો એક જ રીઝન છે કે એમની હજી નવી પદ્ધતિથી પરીક્ષા લેવાઈ નથી, નવા નિયમો સાથે કોઈ પરીક્ષા આવી નથી, હજી જૂની પદ્ધતિથી જ પરીક્ષા લાસ્ટ લેવાની હતી. તો એટલા માટે જ આ એક છેલ્લી તક આપવામાં આવી છે કે જેથી બધા જ ઉમેદવારોને છે એ કોઈ પણ બાકી રહી જતું હોય તો ફોર્મ ભરીને છે એ લાસ્ટ તક તરી સ્વરૂપે છે એનો સ્વીકાર કરે અને ભરતીમાં ફોર્મ ભરે. ઇનકેસ લાગવાના હોય તો લાગી શકે છે, કેમ કે આવનારા સમયમાં ટેટ માટેના પણ પરીક્ષાના નવા નિયમો આવી શકે, આના પરથી એવું લાગે છે. તો જ્યારે ટેટના નવા નિયમો આવશે, નવી નિયમથી પરીક્ષા લેવાશે, તો ત્યારબાદ ટેટની પણ જૂની બધી જ માર્કશીટ છે રદ થઈ જશે, એક્સપાયર થઈ જશે ટાટની જેમ જ તે. તો ત્યારબાદ પછી નવી પરીક્ષાના આધારિત જે માર્કશીટ આવશે એના આધારિત જ આગામી ભરતીઓ થશે. તો આ એક રીઝન છે જેને કારણે છે એ ઓલ્ડ પાસ હશે જે ટાટવાળા, એમની કોઈ ભરતી થવાની નથી કે એમની માર્કશીટ કામ આવવાની છે નહીં. તો બસ મિત્રો, આજ બધા સવાલ હતા આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે સવાલ થકી જવાબ મળી ગયા છે અને વિડીયો સારો લાગ્યો હશે તો વિડીયોને જરૂરથી લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી પહોંચવા માટે વિડીયો શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે ટેલિગ્રામની, ટેલિગ્રામમાં જોડાવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.